નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. આજે આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયના unit number four animal the living wonders ના ભાગ એકનું સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે ભાષાંતર પ્લસ બધી જ પ્રવૃત્તિઓનું જે સોલ્યુશન છે તે આપણે આ વિડીયોની અંદર જોઈશું. પાઠ ચાર જે છે તે આપણે બે ભાગમાં બનાવેલો છે. અડધો પાઠ આપણે ભાગ એકમાં જોઈશું અને જ્યાંથી અધૂરો રહી જશે ત્યાંથી આપણે ભાગ બેમાં જોઈશું. તો મિત્રો, આ જે નવી ચોપડી આવી છે, જે નવી બુક આવી છે, તેના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે ભાષાંતર પ્લસ બધી જ એક્ટિવિટી અને પ્રવૃત્તિઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને આ સમગ્ર સોલ્યુશનની તમે પીડીએફ પણ મેળવી શકો છો. એ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે લિસનિંગથી. અહીંયા લિસનિંગની અંદર આપ લિસનિંગ એટલે કે સાંભળવું. તો અહીંયા આપણને કહ્યું છે કે રિસાઇટ એન્ડ એન્જોય. રિસાઇટ એટલે કે પઠન કરો, ગાન કરો, એન્ડ એન્જોય, એન્જોય એટલે કે આનંદ માણો. તો પઠન કરો અને આનંદ માણો. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટ વિશે, બિલાડી વિશે એક સરસ મજાનું પોએમ આપણને આપેલું છે. જુઓ, કેટ્સ સ્લીપ એનીવેર. કેટ્સ એટલે કે બિલાડી, સ્લીપ એટલે કે સૂઈ જાય છે, એનીવેર એટલે ગમે ત્યાં. તો બિલાડીઓ ગમે ત્યાં સૂઈ જાય છે. એની ટેબલ એની ચેર, કોઈ પણ ટેબલ કે કોઈ પણ ખુરશી હોય, ટેબલ એટલે ટેબલ અને ચેર એટલે ખુરશી, તો કોઈ પણ ટેબલ અથવા તો કોઈ પણ ખુરશી ઉપર તે સૂઈ જાય છે. Top of a piano window ledge. Top of piano એટલે કે પિયાનો ઉપર પણ સૂઈ જાય છે અને વિન્ડો લેજ એટલે કે બારીની જે કોર હોય છે એ બારીની કોર ઉપર પણ સૂઈ જાય છે. In the middle on the edge. In the middle એટલે કે બારીની કોર ઉપર પણ સૂઈ જાય, વચમાં પણ સૂઈ જાય અને કિનારી ઉપર પણ સૂઈ જાય, એટલે કે બિલાડીઓ કોઈ પણ જગ્યાએ સૂઈ જતી હોય છે. Open drawer empty shoe. Open drawer એટલે કે ખુલ્લું ખાનું હોય કે એમ્પ્ટી શૂ, એમ્પ્ટી શૂ એટલે કે ખાલી જોડો, જોડો એટલે કે બૂટ, કે ખાલી બૂટ હોય તો એની અંદર પણ તે સૂઈ જતી હોય છે. Anybody's lap will do. Anybody's lap એટલે ખોળો, લેપ એટલે ખોળો, એટલે કે કોઈનો ખોળો પણ ચાલે. એનીબડીઝ લેપ will do, કોઈનો ખોળો હોય તો એ પણ ચાલે. Fitted in cardboard box. Fit in cardboard box એટલે કે જે કાર્ડબોર્ડનું બોક્સ હોય છે એમાં પણ એ સમાઈ જાય છે, એમાં પણ એ ગોઠવાઈ જતી હોય છે. With your frock anywhere. With your frock એટલે કે તમારા ફ્રોક સાથે પણ, ફ્રોક સાથે પણ એ ગમે ત્યાં ગોઠવાઈ જાય છે, સેટ થઈ જાય છે. They don't care એટલે કે તેમને કોઈ પરવા હોતી નથી, તેને જ્યાં પણ જગ્યા મળે ત્યાં તે સૂઈ જતી હોય છે. કેટ સ્લીપ એનીવેર, બિલાડીઓ ગમે ત્યાં સૂઈ જાય છે, ગમે ત્યાં સૂવે છે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે find the rhyming word from the poem, એટલે કે પોએમની અંદર જે રાઇમિંગ વર્ડ છે તે શોધીને આપણે લખવાના છે. તો ઓક્સ, ઓક્સના રાઇમિંગ વર્ડ થશે બોક્સ અને ફ્રોક્સ. ત્યાર પછી છે શેર, શેર એટલે એના રાઇમિંગ વર્ડ થશે એનીવેર અને ચેર્સ. ત્યાર પછી છે હેજ, હેજના રાઇમિંગ વર્ડ થશે લેજ અને એજ. ત્યાર પછી છે મુ, તો મૂના રાઇમિંગ વર્ડ થશે શુ અને do.
ચાલો, ત્યાર પછી આગળ જોઈએ કમ્પ્લીટ the word, એટલે કે આ શબ્દ જે છે તે પૂર્ણ કરો. એમાં પેલું છે T A B L E table. ત્યાર પછી આગળ છે એલ એ પી લેપ, એટલે કે અહીંયા એ આપણે લખીશું એટલે લેપ એટલે ખોળો. ત્યાર પછી ત્રીજો વર્ડ છે S L double E P sleep. ત્યાર પછી ચોથું છે C H A I R chair એટલે કે ખુરશી. પાંચમું છે C A R E care. ત્યાર પછી છઠ્ઠું છે O P E N open. ત્યાર પછી સાતમું છે એસ એચ ઓ ઈ શુ. ત્યાર પછી આઠમું છે E D G E edge. ત્યાર પછી નવમું છે W I N D O W એટલે કે વિન્ડો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને આપ્યું છે કે find and write word starting with the given letters from the poem. Find and write words એટલે કે શબ્દને શોધવાના છે અને લખવાના છે. સ્ટાર્ટિંગ વર્ડ એટલે કે જે શબ્દથી, જે મૂળાક્ષરથી શબ્દ શરૂ થતો હોય એ શબ્દથી શરૂ થતા મૂળાક્ષરો લખવાના છે. જેમ કે અહીંયા સી આપણને આપ્યો છે તો સીથી શરૂ થતા જે સ્પેલિંગ છે, જે શબ્દો છે તે આપણે લખવાના છે. તો અહીંયા સી છે તો એમાં આવશે કેટ્સ, ચેર, કાર્ડબોર્ડ અને કેર. ચાલો, ત્યાર પછી એફ આપ્યો છે તો એફ ઉપરથી શરૂ થતા શબ્દો તો ફિટડ અને ફ્રોક્સ. ત્યાર પછી ઓ છે તો ઓ ઉપરથી શરૂ થતા શબ્દમાં આવશે ઓન અને ઓપન. ત્યાર પછી છે ડી, તો ડી ઉપરથી શરૂ થતા શબ્દમાં આવશે ડ્રોવર, do અને ડોન્ટ. ત્યાર પછી છે એસ, તો એસ ઉપરથી શરૂ થતા શબ્દોમાં આવશે સ્લીપ અને શૂ. ત્યાર પછી આપણે આગળ જોઈએ find and write five places where cats can sleep. Find and write એટલે કે શોધ કાઢો, ફાઇન્ડ એટલે કે શોધી કાઢો, એન્ડ રાઇટ એટલે કે લખો, ફાઇવ પ્લેસીસ એટલે કે પાંચ સ્થળો, વેર કેટ્સ can sleep કે જ્યાં બિલાડીઓ સૂવે છે. તો પહેલું આપણને આપેલું છે table, T A B L E table. ત્યાર પછી બીજું છે C H A I R chair. ત્યાર પછી ત્રીજું છે ટોપ ઓફ અ પિયાનો એટલે કે પિયાનોની ટોચ ઉપર. એમ્પ્ટી શૂઝ એટલે કે બૂટ ચંપલ જે હોય છે એમાં. એનીબડીઝ લેપ કોઈના ખોળામાં. ત્યાર પછી છે fill in the blanks with the poem એટલે કે અહીંયા જે આપણને પોએમ આપેલી છે પોએમની ખાલી જગ્યાઓ પૂરવાની છે. જુઓ તો કેટ્સ can sleep anywhere, બિલાડીઓ ગમે ત્યાં સૂઈ જાય સૂઈ શકે છે. ક્યાં? તો કે એની ટેબલ, એની ચેર. ત્યાર પછી બીજું in the middle on the edge, middle on the edge open drawer અને અહીંયા આવશે એમ્પ્ટી શૂઝ એટલે કે ખુલ્લા ડ્રોવરમાં પણ સૂઈ શકે છે, સૂઈ જાય છે અને જે બૂટ ચંપલ હોય છે એમાં પણ સૂઈ જતી હોય છે. મિત્રો, ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના બધા જ યુનિટના ભાષાંતર અને એમની બધી જ પ્રવૃત્તિઓ એટલે કે એક્ટિવિટીના સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ અને એમના સંપૂર્ણ સોલ્યુશનની બુક જે છે તે આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી આ પીડીએફ અથવા તો આ બુક જે છે આ બુકની સોલ્યુશનની તે મેળવી લેજો. અથવા તો અહીંયા નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મંગાવી શકો છો. અથવા તો અહીંયા તમને પ્લે સ્ટોરની અંદર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એવું લખશો તો પણ અહીંયાથી તમે સરળતાથી બુક ડાઉનલોડ કરી શકશો અથવા તો આ પીડીએફ જે છે તે મેળવી શકશો. તો જરૂરથી આ તમામ વિદ્યાર્થી મિત્રોને ધોરણ પાંચનું આ અંગ્રેજી વિષયનું આ જે બુક છે, અંગ્રેજી વિષયની આ જે પુસ્તક છે તે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે પરીક્ષા માટે પણ અને અભ્યાસ માટે પણ. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું, આ પાઠ્યપુસ્તક તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે લિસન the story, એટલે કે વાર્તા સાંભળો. તો અહીંયા સરસ મજાની આપણને એક વાર્તા, એક પતંગિયાની વાર્તા આપવામાં આવેલી છે. તો આ વાર્તા તમારે સાંભળવી છે ને મિત્રો? તો ચાલો આપણે જોઈએ. જો વાર્તાનું નામ છે The Boy and the Butterfly, એટલે કે બોય એટલે છોકરો અને બટરફ્લાય એટલે પતંગિયું. તો છોકરો અને પતંગિયાની સરસ મજાની વાર્તા આપેલી છે, જોઈએ. Hamid love caterpillar. Caterpillar એટલે શું થશે? તો કે પતંગિયાની ઈયળ, એટલે કે જે પતંગિયું બનવાનું હોય, અહીંયા તમે જોઈ શકો છો પતંગિયું બનવાની આખી પ્રક્રિયા જે છે તે અહીંયા આપણને દર્શાવી છે. તો જે પતંગિયું હોય છે એ પહેલાં ઈયળ હોય છે, ઈયળમાંથી એ કોશેટો બને છે અને કોશેટોમાંથી આ પતંગિયું બહાર નીકળતું હોય છે. તો આ જે હમીદ જે છે તેને આ પતંગિયાની જે ઈયળ હોય છે એ ખૂબ ગમતી હતી. હમીદ લવ કેટરપિલર એટલે કે હમીદને પતંગિયાની ઈયળ ખૂબ ગમતી હતી. વન ડે, વન ડે એટલે એક દિવસ, હી ફાઉન્ડ વન, એક દિવસ તેને એક ઈયળ મળી, એટલે કે તેને આ જે પતંગિયું હતું એ પતંગિયાની ઈયળ તેને એક દિવસ મળે છે. He took the caterpillar home. He took એટલે કે તે ઈયળને ઘરે લઈ જાય છે. કેટરપિલર એટલે કે આ ઈયળ જે હોય છે તેને ત્યાં ક્યાં લઈ જાય છે? હોમ એટલે કે ઘરે. He took care of it. Took care એટલે કે કાળજી રાખવી, ધ્યાન રાખવું, એટલે કે આ હમીદ જે હોય છે તે આ ઈયળ જે હોય છે તેનું ખૂબ ધ્યાન રાખે છે. He gave it a plenty of food. Plenty of food એટલે કે પુષ્કળ ખોરાક, એન્ડ વોટર એટલે કે પાણી. તેણે તે ખૂબ ખોરાક અને ખૂબ પાણી આપે છે, તેનું ખૂબ ધ્યાન રાખે છે આ પતંગિયાની ઈયળનું. વન ડે, એક દિવસ, the caterpillar started creating a cocoon. A caterpillar started એટલે કે આ જે ઈયળ હોય છે તે શરૂ કરે છે શું? તો કે creating a cocoon. Creating a cocoon એટલે કે કોશેટો બનાવવાનું, એટલે કે એક દિવસ આ ઈયળ જે છે તે કોશેટો બનાવવાનું શરૂ કરે છે. કોશેટો કોને કહેવાય? તો કે અહીંયા તમે જોઈ શકો છો કે ઈયળ જે હોય એમાંથી એ કોશેટો બનાવે છે અને જે કોશેટો બને છે એની અંદરથી પછી પતંગિયું જે છે તે બહાર નીકળે છે. તો એ એ કોકૂન, કોકૂન એટલે કે આ કોશેટો બનાવવાનું શરૂ કરે છે. How exciting, કેટલું ઉત્તેજક હતું, એને ખૂબ મજા આવતી હતી, ખૂબ આનંદ આવતો હતો. Hamid couldn't wait to see the butterfly. Hamid પતંગિયું જોવા માટે ખૂબ અધીરો હતો. કુડન્ટ વેઇટ, રાહ નહોતો જોઈ શકતો, એ ખૂબ અધીરો હતો. ટુ સી the butterfly, પતંગિયું જોવા માટે, તે આ પતંગિયાને જોવા માટે ખૂબ જ અધીરો થતો હતો.
And then it happened. And then it happened એટલે કે અને પછી તે બન્યું. A small hole appeared in the cocoon. A small hole, કોશેટોની અંદર એક નાનું કાણું દેખાયું. કોકૂન એટલે કે કોશેટો, સ્મોલ હોલ એટલે કે એક નાનું કાણું, અપિયર્ડ એટલે કે દેખાયું, કોશેટોમાં એક નાનું કાણું દેખાયું. The butterfly started struggling to come out. The butterfly started એટલે કે આ પતંગિયું જે છે તે સ્ટાર્ટેડ એટલે કે શરૂ કર્યું, સ્ટ્રગલિંગ ઝઝૂમવા મળ્યું, ટુ કમ આઉટ બહાર આવવા માટે, અને પતંગિયું જે છે તે બહાર આવવા માટે ઝઝૂમવા માંડ્યું, ઝૂઝવા માંડ્યું. એટલે કે હવે એ પતંગિયાને એ કોશેટોમાંથી બહાર આવવું હતું. Hamid was so excited. Hamid જે છે તે ખૂબ જ ઉત્સાહિત હતો, ખૂબ જ ઉત્તેજિત હતો. The butterfly was trying hard to get out. The butterfly was trying, butterfly એટલે પતંગિયું, ટ્રાઇંગ એટલે કે પ્રયત્ન કરી રહ્યો હતો, હાર્ડ, હાર્ડ એટલે ખૂબ જ મહેનત કરી હતું, ગેટ આઉટ એટલે બહાર આવવા માટે, અને આ પતંગિયું જે છે તે બહાર નીકળવા માટે ખૂબ મહેનત કરી રહ્યું હતું. It looked like the butterfly was not going to break free. It looked like the butterfly, પણ નહોતું, મહેનત કરતું હતું પણ લાગતું હતું કે પતંગિયું મુક્ત થઈ શકે તેમ ન હતું. It looked like the butterfly, એવું લાગતું હતું જાણે કે butterfly was not going break free, એટલે કે આ પતંગિયું જે છે તે આ કોશેટોની અંદરથી બ્રેક ફ્રી એટલે કે તેને તોડી, આ કોશેટો જે છે એને તોડી અને તે મુક્ત થઈ શકશે નહીં, ફ્રી થઈ શકશે નહીં એવું જોવામાં લાગતું ન હતું. Hamid felt pity for the butterfly. Hamid felt pity એટલે કે હમીદ જે છે તેને પતંગિયાની પિટ્ટી, પિટ્ટી એટલે કે દયા આવી, એટલે કે હમીદને આ પતંગિયા ઉપર દયા આવતી હતી. He decided to help, તેણે મદદ કરવાનું નક્કી કર્યું. હી ડિસાઇડેડ, ડિસાઇડેડ એટલે નક્કી કરવું, હેલ્પ એટલે મદદ કરવાનું, એટલે કે હમીદે આ પતંગિયાની મદદ કરવાનું નક્કી કર્યું. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા કોશેટો જે છે એ બન્યા પહેલાંની જે ઈયળ હોય છે એ ઈયળ દર્શાવી હતી, ત્યાર પછી એમાંથી કોશેટો બનશે અને કોશેટોમાંથી પછી તમે જોઈ જો આ ઈયળ છે, આ ઈયળ જે છે એમાંથી ત્યાર પછી ધીમે ધીમે આ કોશેટો બન્યો, કોશેટો જે છે એમાંથી ધીમે ધીમે પતંગિયું બહાર આવશે અને આ પતંગિયું બની અને ઉડી જશે. તો આવી રીતે આખી ઈયળમાંથી, કોશેટોમાંથી પતંગિયું બનવાની ક્રિયા થતી હોય છે. Appa tried to stop him. અપ્પાએ પ્રયત્ન કર્યો, સ્ટોપ હિમ તેને અટકાવવા માટે, રોકવા માટેનો પ્રયત્ન કર્યો. અપ્પા ટ્રાય ટુ, જો હવે અહીંયા હમીદ જે છે ને એ આ ઈયળને એટલે કે આ પતંગિયાને કોશેટોમાંથી બહાર આવવા માટે મદદ કરવાનું નક્કી કરે છે. તો Appa try to stop, Appa એટલે કે એના જે પિતાજી હતા તેણે તેને રોકવાનો પ્રયત્ન કર્યો. But he quickly got pair of scissor. But પરંતુ, હી ક્વિકલી ગોટ પેર તે ઝડપથી, પેર ઓફ સીઝર્સ તે કાતર લઈ આવ્યો. સીઝર એટલે કાતર, પરંતુ હમીદ જે છે તેને પતંગિયાની મદદ કરવાની ઈચ્છા થઈ એટલે તે કાતર લઈ આવ્યો. He cut the cocoon to make hole bigger. He cut the cocoon, તેણે આ કાણું કરવા માટે, એમાં મોટું કાણું પાડવા માટે થઈ અને કોશેટાને કાપી નાખ્યો.
The butterfly quickly broke the cocoon. અને આ બટરફ્લાય જે છે, આ પતંગિયું જે છે, તેણે ક્વિકલી, ક્વિકલી એટલે કે ઝડપથી આ કોશેટોને ભાંગી નાખ્યું, તોડી નાખ્યું અને તેમાંથી મુક્ત થઈ ગયું, તેમાંથી બહાર નીકળી ગયું. Butterfly quickly broke the cocoon એટલે કે આ જે કોશેટો હતો તેની અંદરથી પતંગિયું ફટાફટ બહાર નીકળી જાય છે. બટ અલાસ, પરંતુ આ શું થયું? અફસોસ. The butterfly had a puffy body. પરંતુ પતંગિયાનું શરીર તો પફી એટલે કે ફૂલેલું હતું, એન્ડ સ્મોલ વિંગ્સ, અને એની પાંખો નાની હતી. પરંતુ થયું શું? તો કે જે પતંગિયું બહાર નીકળે છે એ પતંગિયાનું શરીર ફૂલેલું અને એની પાંખો નાની હતી. Hamid sat and watched the butterfly carefully. Hamid બેસી ગયો, સેટ એટલે કે બેસી ગયો, એન્ડ વોચ એટલે ધ્યાનપૂર્વક જોવા લાગ્યો, the butterfly carefully એટલે કે આ પતંગિયું જે હતું એને તે ધ્યાનપૂર્વક જોવે છે. He waited eagerly, eagerly એટલે આતુરતાપૂર્વક, તેણે આતુરતાપૂર્વક રાહ જોઈ. He thought, તે વિચારતો હતો, એટ એની મુમેન્ટ, કોઈ પણ ક્ષણે, બટરફ્લાય will fly out, કે આ પતંગિયું જે છે તે ઉડી જશે. બટરફ્લાય will fly out એટલે કે આ પતંગિયું બહાર ઉડી આવશે. But it never happened. પણ એવું ક્યારેય થયું નહીં. The butterfly lived all its life. Butterfly જે છે, પતંગિયું જે છે, તે આખું શરીર, તેનું આખું આયુષ્ય જે છે તેણે ત્યાં જ કાઢ્યું. પતંગિયાએ તે જ શરીર સાથે તેનું આયુષ્ય કાઢ્યું. It was never able to fly. Never એટલે કદી પણ નહીં, એબલ એટલે સક્ષમ હોવું, ફ્લાય એટલે ઉડવા માટે. તે કદી પણ ઉડવા માટે સક્ષમ થયું નહીં અને તે કદી પણ ઉડી શક્યું નહીં. This was a lesson for Hamid. This was a lesson, lesson એટલે કે પાઠ. તો હમીદ માટે આ એક પાઠ હતો. This was lesson for Hamid. Hamid માટે આ એક પાઠ હતો. Appa said to him, અપ્પાએ તેમને કહ્યું, the butterfly must work hard to get out of the cocoon. જો અપ્પાએ શું કહ્યું કે બટરફ્લાય મસ્ટ વર્ક હાર્ડ એટલે કે પતંગિયાએ મહેનત કરવી જ પડે. ટુ શેના માટે? ટુ આઉટ the cocoon એટલે કે આ જે એની કોશેટો હોય છે એ કોશેટોમાંથી બહાર આવવા માટે પતંગિયા મહેનત કરવી જ પડે. When it pushes hard, જ્યારે તે જોરથી ધક્કો મારે છે, પુશ એટલે ધક્કો મારો, હાર્ડ એટલે જોરથી, the liquid inside its body એટલે કે તેના શરીરની અંદર રહેલું લિક્વિડ એટલે કે પ્રવાહી, કમ્સ આઉટ, બહાર આવી જાય છે. ત્યારે તેના શરીરની અંદર રહેલું જે પ્રવાહી હોય છે તે બહાર આવે છે. Then it can fly around, અને ત્યાર પછી તે ઉડી શકે છે. પરંતુ અહીંયા થયું એવું કે પતંગિયું જે છે તેને બળ ન કરવું પડ્યું, જોર ન કરવું પડ્યું, એટલે એના શરીરનું પાણી બહાર ન આવ્યું અને આ જે પતંગિયું છે તે ઉડી શકતું નથી. Then it can fly around, અને ત્યાર પછી તે ઉડી શકે છે. વિધાઉટ હાર્ડવર્ક એટલે કે મહેનત કર્યા વિના, the butterfly can never fly. આ પતંગિયું ક્યારેય ઉડી શકતું નથી. હમીદ થોટ that, Hamid તેને હમીદે વિચાર્યું કે he was helping the butterfly, કે તે પતંગિયાની મદદ કરવા ગયો, but sadly he hurt it, પરંતુ તેણે તેને નુકસાન પહોંચાડી દીધું.
Fill in the blanks એટલે કે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, હમીદ લવડ ખાલી જગ્યા. હમીદ કોને ચાહતો હતો? તો અહીંયા જવાબ આવશે કેટરપિલર, એટલે કે તે પતંગિયાને ચાહતો હતો. હમીદ યુઝડ અ ખાલી જગ્યા to cut the open cocoon. તો હમીદ યુઝડ અ સીઝર્સ, એટલે કે હમીદ જે છે કાતરનો ઉપયોગ કર્યો આ કોકૂનને, એટલે કે એનો જે કોશેટો હતો તેને કાપવા માટે. The caterpillar had to ખાલી જગ્યા to get out the cocoon. The caterpillar had to work hard, એટલે કે આ જે ઈયળ હોય છે તેણે સખત મહેનત કરવી પડે આ કોશેટોમાંથી બહાર નીકળવા માટે. The butterfly હેડ ખાલી જગ્યા બોડી એન્ડ ખાલી જગ્યા વિંગ્સ. તો butterfly had a puffy body, puffy એટલે કે ફૂલેલી બોડી, એન્ડ સ્મોલ વિંગ્સ એટલે કે એની નાની પાંખો હતી. Answer the following questions, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, Who found a caterpillar? કોને ઈયળ મળી? તો જવાબ આવશે Hamid found a caterpillar. ત્યાર પછી બીજું, Why did Hamid cut the cocoon? શા માટે હમીદે કેટરપિલરને, એટલે કે આ જે કોશેટો હતો તેને કાપી નાખ્યો? તો Hamid cut the cocoon because the butterfly could not come out of it. હમીદે આ જે કોશેટો હતો તેને કાપી નાખ્યો કારણ કે આ પતંગિયું જે છે તે બહાર આવી શકતું ન હતું. ત્રીજો સવાલ, Who try to stop Hamid? કોણે હમીદને અટકાવવાનો પ્રયત્ન કર્યો? તો Appa try to stop Hamid. અપ્પાએ આ હમીદને અટકાવવાનો પ્રયત્ન કર્યો. ચોથો સવાલ, How was the butterfly when it got out the cocoon? તો જવાબ આવશે When the butterfly got out of the cocoon, it had a puffy body and small wings. પાંચમું, Did Hamid help the caterpillar? તો જવાબ આવશે No, Hamid did not help the caterpillar. એટલે કે હમીદે આ જે પતંગિયું છે તેની મદદ કરી નહીં. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમને કહ્યું છે કે ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે ધોરણ ત્રણથી આઠની બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે તમામ પ્રકારના જે સોલ્યુશન હોય છે એમની પીડીએફ અને એમની બુક અવેલેબલ છે. એ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે નેવું ઝીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી ધોરણ ત્રણથી આઠની બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો અને એમના સમગ્ર સોલ્યુશનની તમે બુક પણ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. અને અહીંયા તમને ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ છે એ પણ આપવામાં આવેલી છે, તો Ocean Coaching Classes app download કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. મિત્રો, ફરી મળીશું આપણે યુનિટ નંબર ફોરના ભાગ બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના અંગ્રેજી વિષયની આ જે નવી બુક આવી છે તેના બધા જ યુનિટના સમગ્ર સોલ્યુશન, એટલે કે ભાષાંતર અને બધી જ એક્ટિવિટીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ અને બુક મૂકવામાં આવે છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફ અને બુકનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને અભ્યાસ કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. સાથે સાથે આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ ખૂબ સરસ રીતે અભ્યાસ કરી શકે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.